નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકામાં આગ લાગવાના બનાવો બનતા જ રહે છે. આજે લુણવા ગામમાં એક મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. ભચાઉ તાલુકાના લુણવામાં આગ લાગવાની ઘટના બની હતી. જોકે સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. ભચાઉ નગરપાલિકાની ફાયર ટીમે તાત્કાલિક પહોંચીને ફાયર તાત્કાલિક પહોંચીને આગ બુઝાવવાની કામગીરી કરી હતી. આ કામગીરીમાં ફાયર ટીમના પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ અને મયુર રામાનંદીએ ભારે જહેમતથી એક કલાકની મહેનત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર ટીમની ત્વરિત કામગીરીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. રિપોર્ટ ગની કુંભાર, Bhachau.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.